વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં પોક્સોની નોંધાયેલી ફરિયાદમાં કોર્ટે આરોપીને સજા ફટકારી છે. વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં નસીબકુમાર રાઠોડિયા વિરુદ્ધ સગીરાને ભગાડીને લઈ જઈ દુષ્કર્મ કર્યાની ફરિયાદ નોંધાઈ હતી. આ દુષ્કર્મ અને અપહરણનો કેસ સાવલી કોર્ટના જજ ઠક્કર સાહેબની અધ્યક્ષતામાં ચાલી રહ્યો હતો. આ કેસ દરમિયાન આરોપી નસીબકુમાર વિરુદ્ધ તમામ પુરાવા હોવાથી જજ સાહેબે આરોપી નસીબકુમારને પોક્સોના ગુનામાં 20 વર્ષની સખત કેદ તથા રૂપિયા 50,000નો દંડ ફટકારવાનો હુકમ કર્યો હતો. જ્યારે 366 મુજબના ગુનામાં આરોપીને 3 વર્ષની કેદ તથા રૂપિયા 3,000નો દંડ તેમજ 363 મુજબ 5 વર્ષની સજા અને 5,000નો દંડ ભરવાની સજા ફટકારવામાં આવી છે.
તારીખ 26/2/24ના રોજ વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદના બનાવમાં આરોપી 14 વર્ષ 8 માસની સગીરા, જે ધોરણ 9માં અભ્યાસ કરતી હતી, તેણીને પ્રેમજાળમાં ફસાવી, પટાવી, ફોસલાવી, લલચાવી તેના માતા પિતાના કબજામાંથી અપહરણ કરીને ભગાડી ગયેલ, જે બાબતના બનાવની તપાસ વાઘોડિયા પોલીસે કરી ભોગ બનનાર તથા આરોપીને શોધી કાઢી બંનેની પૂછપરછ કરતા આરોપી ભોગ બનનાર સાથે તેણીની 13.5 વર્ષની ઉંમરથી નાજાયઝ સંબંધો રાખતો હતો અને વારંવાર તેણીની સગીરાવસ્થામાં દુષ્કર્મ આચરતો હતો તેવું તપાસમાં ખુલતો તેના વિરુદ્ધ પૂરતા પુરાવા એકત્ર કરી વાઘોડિયા પોલીસે નામદાર સાવલીની પોક્સો કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરી તે અંગેનો કેસ નામદાર સાવલીના પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીની કોર્ટમાં ચાલી જતા નામદાર સાવલીના પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીનાઓએ આરોપી નસીબ કુમાર કરશનભાઈ રાઠોડિયા, રહેવાસી જરોદ નાને કસૂરવાર ઠેરવી ઇપિકો કલમ 376 તથા પોક્સો એક્ટના ગંભીર ગુનામાં દોષિત ઠેરવી આરોપી નસીબકુમાર કરશનભાઈ રાઠોડિયા, રહેવાસી જરોદનાને પોક્સો એક્ટના ગંભીર ગુના તથા દુષ્કર્મના ગંભીર ગુનામાં 20 વર્ષની સખત કેદ તથા રૂપિયા 50,000નો દંડ ફટકારેલ છે. તેમજ ઇપિકો કલમ 363ના ગુનામાં 3 વર્ષની સખત કેદ અને 3,000નો દંડ તેમજ ઇપિકો કલમ 366ના ગુનામાં 5 વર્ષની સખત કેદ તથા 5,000નો દંડ ફટકારેલ છે. આરોપી જે દંડની રકમ નામદાર અદાલતમાં જમા કરાવશે તે પીડિતાને વળતર તરીકે ચૂકવવા હુકમ કરેલ છે. તેમજ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને પીડિતા ભોગ બનનારને રૂપિયા 4 લાખનું વિક્ટીમ કોમ્પન્સેશન ચૂકવવા ભલામણ કરેલ છે.